લાઠી વોર્ડ નંબર પાંચનું મતદાન ફરી રોકાયું. ફરી એકવાર ઝોનલ અધિકારી દોડી આવ્યા. અધિકારીઓ દ્વારા આખરે બપોરે એક વાગ્યે ઈવીએમ મશીન બદલાયું. ઈવીએમમાં સાત નંબરનું બટન હાર્ડ હોવાથી લાઇટ નહીં થવાથી મતદારોની ફરિયાદ હતી. ઈવીએમમાં ખામીના કારણે લાઠી વોર્ડ નંબર પાંચના મતદારો ફરી અટવાયા. મતદારો ખરા બપોરે મતદાન શરૂ થાય તેની રાહે બેઠા રહ્યા હતા. ફરી મતદાન બંધ થવાથી અધિકારીઓ પર ઉઠતા સવાલો. ચેકિંગ થયા પછી પણ ખામી કેમ સર્જાઈ? જો ખામી હતી તો પછી મતદાન શરૂ કેમ કરવામાં આવ્યું તેવા સવાલો ઊભા થયા. સવારના સાત વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધીમાં થયેલા મતોની નુકસાની માટે શું કરવું તેવી રજૂઆત સાથે પ્રશ્નો ઉમેદવારે કર્યા. હાલ વોર્ડ નંબર પાંચનું મતદાન ફરી રોકી દેવામાં આવ્યું છે. મતદાન કર્યા પછી લાલ લાઇટ નહીં થતી હોવાની મતદારની ફરિયાદ. હાલ મતદારની ફરિયાદના આધારે અધિકારી દ્વારા ઈવીએમ મશીન બદલવામાં આવ્યું. ઈવીએમ બદલ્યા બાદ ફરી મતદાન શરૂ કરવામાં આવ્યું.
વોટ કરવા ગયા હતા.
હું પાંચ નંબરમાં.
હા, હું મશીનમાં શું તકલીફ છે?
લાઇટ નથી. મેં એને કીધું કે તમે ઓકે નથી કીધું, હવે નો થાય.
લાઇટ નથી થતી, તમે ઓકે આપી દીધું.
આ સાહેબે નજરે મેં જોયું છે.
એટલે હાર્ડ પડે છે એવું?
હા, હાર્ડ પડે છે. પેલી વખત નોર નકર કોઈ પણ બટન હોય નોર્મલ તો પડે કે નહીં?
હા, તો શું કહેવાનું છે તમારે રજૂઆત?
કાંઈ નહીં, અત્યારે મતદાન રોકી દીધું છે. હવે એના સર આવે છે, જોઈ લેવું છે. એટલું બધું તો શું છે કે હાર્ડ પડે? મશીન ઉપરથી ચેક કરીને તો આવતા હોય ને, એમ નામ તો કોઈ છે નહીં કે ડાયરેક્ટ વી આવે. બધું આ પ્રોટોકોલમાં આવતી બધું જોઈને જોતા જ હોય. હવે અમારા જે અમારા પ્રોટોકોલમાં આવશે અમે કરશું.